Botad ના ગઢડા તાલુકાના લાખણકા ગામની અંદર 22 જૂને ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે. 8થી 10 હજારની વસ્તી ધરાવતા આ ગામની અંદર છેલ્લા 2.5 વર્ષથી વહીવટદારનું શાસન ચાલે છે. ત્યારે ગામની મુખ્ય સમસ્યાઓની અંદર પાણીની અનિયમિત સપ્લાય, ગટરના પાણીનો નિકાલ અને રોડની ખરાબ હાલત છે. લોકો સીસી રોડ, નિયમિત પાણી અને પીએચસીની અંદર કાયમી ડોક્ટરોની માંગ કરે છે. વધુ એક આંગણવાડી કેન્દ્રની પણ જરૂર છે. ગ્રામજનો આગામી પંચાયત સત્તામંડળ પાસે વિકાસની આશા રાખે છે.
ગઢડા તાલુકાના લાખણકા ગામે કે જ્યાં આગામી ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવાની છે, ત્યારે સ્થાનિક રહીશો પાસેથી આપણે જાણશું કેવા છે પ્રશ્નો, વહીવટદારનું શાસન કેવું રહ્યું અને કેવી જરૂરિયાત.
ખાસ કરીને અહીંયા વિકાસના કામોમાં આખા ગામને પરસે એવા હાઈસ્કૂલ 12 ધોરણ સુધી અને એક 66 કેવી જે ખેડૂતોને લો વોલ્ટેજ આવતો હતો એનો પ્રશ્ન સોલ્વ થયો છે. સાથોસાથ ગામમાં જે પાણીનો પ્રશ્ન છે એ ખરેખર ટ્યુબ લેવલથી આવવું જોઈએ, જેથી કરીને ઘરે ઘરે જે મોટરો ચલાવવી પડે છે એ ના ચલાવવી પડે અને ઘરે ઘરે એક જ સરખું સમકક્ષ બધાને પાણી આવે એના માટે ટ્યુબ લેવલથી આખા ગામની નવી યોજના બને, આ પ્રકારની અમારી માંગણી છે.
પાણીના પ્રશ્નો છે, અમુક જગ્યાએ રોડ રસ્તા ગટર એ અમુક જગ્યાએ ઘણી જગ્યાએ બાકી છે, 25% જેવું.
ખાસ કરીને ગામમાં આપણે જોવા મળે ક્યાંય લગભગ મોટા ભાગે કાચા રસ્તાઓ છે, એટલે આરસીસી રોડ બન્યા જ નથી.
આરસીસી રોડ બન્યા હતા પણ એમાં કામ થોડાક વીક થયેલા છે અને જે બ્લોકના કામ થયેલા છે એ પરફેક્ટ થયેલા છે. આજની તારીખમાં તમે જોઈ શકો છો બ્લોકના કામ આખા વિસ્તારમાં તમે ફરો તો જ્યાં જ્યાં બ્લોક નાખ્યા છે એના કામ એકદમ વેરીફાઈ થયું છે.
અને સીસી કામ હોય,
સીસી કામ થયું છે અને અમુક જગ્યાએ બધા ગાબડા ને એવું બધું પડી ગયું છે, કેમ કે કોન્ટ્રાક્ટરો અને પંચાયતની મિલી ભગતથી આ બધા કામ થયેલા છે.
પીવાના પાણી બાબતમાં તો ઉપરથી પાણી સ્લો આવે છે અને અમુક અમુક વિસ્તારમાં પાણીની પ્રોબ્લેમ થાય છે. એમાં ગ્રામ પંચાયત પાસે કોઈ બોર કે એવું છે અને સરકારશ્રીના જે મહીપરિયોજની યોજના છે એના આધારિત રહેવું પડે છે. એના હિસાબે ઉપરથી લાઈન બંધ હોય તો પાણીમાં તંગી પડે છે.
એટલે
આરોગ્યની સુવિધા ગ્રામ લેવલે તો આમ સારી છે, પણ રાત્રિ માટે કોઈ ડૉક્ટરની વ્યવસ્થા નથી. એ એક વ્યવસ્થા થાય તો સારું રહે. ઘણી વખત સગર્ભા બહેનોને એને તકલીફ પડે ત્યારે અહીંથી ગઢડા લઈ જવા પડે છે.
અંદાજે આપણા ગામની 10,000 જેવી વસ્તી છે, ત્યારે એક પીએચસી હોવું જોઈએ કે કેમ?
પીએચસી જરૂર છે.
એટલે ડૉક્ટર છે,
ડૉક્ટર છે, પણ એ મોટાભાગની દવાઈઓની ઘણી વખત તંગી રહે છે, એટલે દવાઈઓનો સપ્લાય ટાઈમસર થતો નથી. એના કારણે વૃદ્ધ લોકોને ઘણી વખત ધક્કા ખાવા પડે છે.
શિક્ષણની વ્યવસ્થા કેવી?
શિક્ષણમાં સારું છે. શિક્ષણમાં અમારે પ્રાથમિક શાળા 1થી 8નું શિક્ષણ અને સ્ટાફ સારો છે.
અનેક પ્રકારના સવાલો, અનેક પ્રકારના વિકાસના કામો થયા છે લાખણકા ગામમાં, ત્યારે આગામી સમયમાં ચૂંટાનાર સરપંચ પાસે અનેક પ્રકારની અપેક્ષાઓ સાથે આગામી 22 તારીખના રોજ લાખણકા ગામના લોકો મતદાન કરશે. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV Botad.